vishwa umiya foundationના પ્રમુખ R.P. પટેલે સમાજનું સંખ્યાબળ ઘટતું જાય છે અને તેના કારણે આપોઆપ સામાજિક તાકાત અને રાજકીય શક્તિ પણ ઘટતી જાય છે અને અસ્તિત્વ માટે લડવું પડે તેવી ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ રહી છે તે બાબતે ચિંતા વ્યક્ત કરી ઓછામાં ઓછા ત્રણથી ચાર બાળકો પેદા કરવા પાટીદાર સમાજને અપીલ કરી હતી. કચ્છના નખત્રાણા ખાતે કચ્છ કડવા પાટીદાર સમાજના વિશાળ સમુદાયને સંબોધિત કરતા તેમણે આ મહત્વપૂર્ણ એલાન કર્યું હતું.
આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
ધીમે ધીમે સમાજનું સંખ્યાબળ ઘટતું જાય છે. આ વિશે ક્યારે ચર્ચા કરીએ છીએ? તમારી કારોબારી કે જનરલ મિટિંગની અંદર પણ હું માનું છું સાહેબ, ત્યાં સુધી આની ચર્ચા નહીં થઈ હોય, કારણ કે સમાજનું સંખ્યાબળ ઘટે છે અને સંખ્યાબળ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે. રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલ્યું. ધીમે ધીમે જાગૃતિ આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ. તો એક નવો જ ટ્રેન્ડ જે ચાલુ થયો છે, વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયેલો છે. No child. ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા 100% લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા 3 થી 4 બાળકો તો જોઈશે જ. આપણા દાદાઓને યાદ કરો, 7, 8, 9 ભાઈ બહેન હતા આપણે, અને આજે પરિસ્થિતિ બદલાઈ છે. આજે ઘણાના ઘરની અંદર કાકા કહેવા વાળું કોઈ નથી, મામા કહેવા વાળું નથી, ફુવા કહેવા વાળું નથી. આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે. આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને એ આવતીકાલની હકીકત બનવાની.
કારણ આપણે એવું માનતા હતા કે હિન્દુસ્તાનની અંદર એવું ક્યારેય ન બને કે હિન્દુઓને ભાગવું પડે. આજે તમે વિચાર કરી લો, કાશ્મીરથી ભાગ્યા, ત્યાંથી લઈને પશ્ચિમ બંગાળમાંથી ભાગ્યા, ત્યાંથી લઈને બંગલાદેશમાંથી ભાગ્યા, ભાગતા જ રહ્યા છીએ. ક્યારે એટેકિંગ ગેમ આપણે રમી નથી શક્યા અને એનું જ કારણ કોઈના કોઈ સ્વરૂપની અંદર આપણે ભોગવતા રહ્યા છીએ. એટલે સમાજની આ સમસ્યા ઉપર પણ આપણું ફોકસ મિત્રો વધારવું પડશે ને, એ વિશે હું આપનું ધ્યાન એટલા માટે દોરું છું કે જો આના વિશે નહીં વિચારીએ તો 100% આપણે ગુમાવવું પડશે. આપણે યુવાને આગળ કરીને, યુવાનોમાં શક્તિનું સર્જન કરીને આપણે સંગઠનની તાકાત બનાવવી પડશે. અને સંગઠનની તાકાત બનાવવા માટે જ્યારે vishwa umiya foundation આટલું મોટું કાર્ય કરે છે, એક ભેખ લઈને આખા વિશ્વની અંદર કામ કરે છે, ત્યારે આખા દેશભરની અંદરથી અખિલ ભારતીય kutch kadva patidar સમાજના આગેવાનો અને યુવાનો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે પ્રમુખ સાહેબ, મારે કહેવું પડે છે કે કચ્છની અંદર પણ ગાંધીધામ અને કેટલાક વિસ્તારો એવા છે કે જે આજે પણ મિત્રો વિશ્વ ઉમિયાના સંગઠનમાં જોડાયા નથી. કોઈ કારણ? સંગઠનમાં જોડાવાનું છે ભાઈ, આરપી પટેલને મજબૂત કરવા માટે નહીં. તમારી સમસ્યાઓ, તમારા પ્રશ્નો જ્યારે તમારા પગ ઉપર આ જ જિલ્લામાં, આ જ ધરતી ઉપર આવશે ને, એ વખતે આ જ સંગઠન તમારી ઢાલ બનીને ઊભું રહેવાનું. એના માટે વિચાર કરીએ. એના માટે પણ મારે પૂછવું પડે કે ના, આપણે જોડાઈએ કે ના જોડાઈએ. પોતાના દિમાગનો ઉપયોગ કરીએ કે મારે ગુમાવવાનું નથી, સનાતનને લઈને એક શક્તિ ઊભી કરવાની છે, સંગઠન પેદા કરવાનું છે, એની અંદર તો મારી હા હોવી જોઈએ. આ વિચારધારા મિત્રો બદલવી પડશે. સારા કાર્યની અંદર સમાજને હંમેશા જોડવો પડશે. સમાજના નિર્ણયો પાવરફુલ અને આક્રમક રીતે એની અંદર આદેશાત્મક સ્વરૂપમાં હોવા જોઈએ કે જેથી કરીને સમાજનો એક એક વ્યક્તિ એમાં જોડાઈ જાય. આજે હું અપેક્ષા રાખું છું ગોપાલભાઈ આપની પાસેથી કે દુનિયા આજે દેશમાંથી મિત્રો આવ્યા છે, આપની એક હાકલ એવી કરજો કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના સંગઠનની અંદર 20 વર્ષના યુવાનોથી લઈને 80 વર્ષના યુવાનો આની અંદર જોડાઈ જાય અને એ તાકાત ઊભી કરે કે તમારો એક કોલ આવે અને આખી સેના તમારી પાછળ ઊભી રહે, એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ આપણે કરવું છે. એવો સંદેશ અહીંથી જવો જોઈએ, એટલે મારી આપ સર્વને વિનંતી છે. આજે યુવાનો અને ખાસ કરીને પાટીદાર સમાજની વાત કરું, મોટાભાગના વેપારીઓ છે, મોટાભાગના બિલ્ડરો છે, અને બિલ્ડરો હોય એટલે એમના દીકરાઓને તો એના સિવાય કંઈ ખપતું જ નથી, કાંઈક બધું જ નાનું નાનું લાગે. એમાં મારો દીકરો આવી ગયો, બધાને નાનું જ લાગે કે આના આમાં તો કમાણી ઓછી પડે છે.
પરિસ્થિતિનું નિર્માણ ક્યાં થાય છે સમજવાનું છે કે પાટીદાર સમાજના દીકરા કે દીકરીઓ ધીમે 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 પોતાની જમીનોના ભાવ વધ્યા, ધંધાની આવકો વધી, સુખી સંપન્ન થયા અને એના કારણે વહીવટી તંત્ર, પોલીસ તંત્ર અને ન્યાયતંત્રની અંદર જવાની માનસિકતા ઘટી ગઈ છે. જેના થકી તમે વેપાર કરો છો, કોઈ પણ વેપાર કરવા માટે તમારે સરકારી પરવાનગીઓ લેવાની છે. કોઈ પણ ધંધો રોજગાર કરો, પરમિશન લેવા માટે સરકારમાં જવાનું છે અને સરકારની અંદર તમારો કોઈ જ નહીં હોય તો બહાર બેન્ચ ઉપર કલાક બબે કલાક બેસી રહો અને એક જ ખાલી એક કલમનો એક ખોટો ક્લોઝ એ રીતનો આવી જશે ને કે તમારું કરોડોનું ઇન્વેસ્ટમેન્ટ ત્યાં ઝીરો બની જશે. ઘણા લોકોનો આનો અનુભવ અહીંયા બેઠેલા મિત્રોમાંથી પણ હશે. એટલે સમાજના યુવાનોને એક વાત સાથે હવે જોડીએ કે આપણા સમાજની અંદર સ્કિલ છે, યુવાનો હોશિયાર છે, દીકરીઓ હોશિયાર છે, તો એને વહીવટી તંત્રમાં, પોલીસ તંત્રમાં, ન્યાય તંત્રમાં, મીડિયા તંત્રમાં જ્યાં ઠીક લાગે ત્યાં ચોક્કસથી મોકલીએ. આપણે પણ નક્કી કરીએ કે એક દીકરો ધંધો કરે તો બીજો દીકરો વહીવટી તંત્રમાં જવો જોઈએ. એક દીકરી કદાચ ન લાગે પણ બીજી દીકરી તો ચોક્કસથી આવા કોઈ ગવર્મેન્ટની અંદર એનું ઇન્વોલ્વમેન્ટમાં એનું યોગદાન કબૂલ કરે એ પ્રકારનું એક માહોલ આપણે બનાવવો પડશે. vishwa umiya foundation આજે ગાંધીનગરની અંદર આઈએસ એકેડેમી ચલાવે છે. એની અંદર દરેક પ્રકારની પરીક્ષાઓની તાલીમ આપે છે અને એના વિશે પણ આખા સમાજમાં જાગૃતિ પેદા કરીએ છીએ. માત્ર ફેસિલિટી આપવાથી તમે એમ ન માનતા કે દીકરા દીકરીઓમાં જોશ આવી જશે. ફેસિલિટી એ તો એક માત્ર ને માત્ર એક એમ કહી શકાય કે કદાચ નિર્બળ બનાવવાનું સાધન હું એને ગણું છું. જેટલા બી સમાજની અંદર ક્રિએટરો પેદા થયા છે એ બધા જ સંઘર્ષમાંથી પેદા થયા છે. જે લોકોના જીવનની અંદર હંમેશા પ્રશ્નો ઊભા થયા છે, પડકારો ઊભા થયા છે, મુશ્કેલીઓ આવી છે, એ જ લોકો સફળ થઈને સમાજની અંદર બહાર આવ્યા છે. લાખો કરોડોના દાન એ લોકોએ આપ્યા છે કે જેને સંઘર્ષ સાથે પોતાની જિંદગી શરૂ કરી અને સમાજની અંદર પૈસાની વેલ્યુ કેટલી છે, મારા સમાજના દીકરા દીકરીઓ તકલીફમાં ન પડે, ભલે મેં તકલીફ વેઠી, એને લઈને ડોનેશન આપે છે. આ વાતની સમજ મિત્રો ખૂબ મોટા અને ઊંડા લેવલે છે. એટલા માટે દર્દભરી રીતે હું આ વાતને મૂકું છું કે યુવાનો માટે હવે આ બધી જ વસ્તુઓ માટે વિચારવાનો સમય પાકી ગયો છે. અને એટલું જ નહીં, સમાજ માટે જે દીકરાઓ કંઈ પણ કામ કરે છે, સમાજ માટે કદાચ કોઈક એવી પરિસ્થિતિનું નિર્માણ થાય કે એને કદાચ કોઈ નાની મોટી સજા થઈ જાય, તો એ સજા થઈને જ્યારે બહાર આવે ને ત્યારે હવે એવા દીકરા દીકરીઓનું સન્માન કરવાનું સમાજે વિચારવું પડશે.
એને એ રીતે જોવાની જરૂર નથી કે આને તો સજા થઈ છે. કોના લીધે થઈ છે? સમાજ માટે દીકરો ગયો છે. સમાજને લઈને, ધર્મને લઈને કદાચ કોઈ જગ્યા ઉપર નાની મોટી કોઈ બવાલ થઈ ગઈ અને કદાચ એને કોઈ સજા થઈ ગઈ, તો એ વખતે નથી વિચારવાનું, આ તો અંદર જઈને આવે છે. સૌથી પહેલી દીકરી એના ઘરમાં આપવી જોઈએ. આ માનસિકતા મિત્રો પેદા કરવી. સમાજ જો ટકાવવો હશે ને તો આ પ્રકારના કાર્યો કરીને એક અલગ પ્રકારની વિચારધારા જો ધરાવીશું તો જ સમાજ ટકી રહેશે, નહીતર સમાજ માટે કોઈ લડનાર નહીં મળે. સમાજ માટે લડ્યું, શું મેળવ્યું? એને ગુમાવ્યું. દીકરી ન મળે, લગ્ન ન થાય, ધંધો રોજગાર થાય, એના પરિવારને તકલીફ પડે. આ પરિસ્થિતિનું નિર્માણ ન ચાલે. જ્યારે આવું બને ને ત્યારે એના પરિવારની સંભાળ રાખવાની જવાબદારી પણ સમાજની બને છે. આ વાતને મિત્રો હું 100% દુઃખ સાથે કહું છું, અનુભવ સાથે કહું છું. કાજલ હિન્દુસ્તાની કદાચ તમે ઓળખતા હશો બધા. એ બેનને જ્યારે જુનાગઢની જેલમાં જવાનું થયું ત્યારે એને મને વાત જે કરી હતી કે ભાઈ, અહીંયા જ્યારે હું આવીને ત્યારે હું જોઉં છું કે જે વિધર્મીઓના જે કેદીઓ છે ને એમના માટે બિરયાની આવે, ફ્રૂટ્સ આવે, બધું જ આવે. આપણો એક ભાઈ પૂછવા ના આવે કે બેન તને તકલીફ છે? આ સમાજની નગ્નતા આ છે મિત્રો. સમાજના વિકાસની ચિંતા અવશ્ય કરવી જોઈએ, પણ સાથે સાથે સમાજના અસ્તિત્વની ચિંતા પણ એટલી જ કરવી જોઈએ કે આપણે છીએ તો સમાજ છે ને સમાજ છે તો વિકાસ છે. આ વાતને મિત્રો આપણે ક્યારે ન ભૂલીએ. એટલે આ પ્રકારના વ્યક્તિઓનું સન્માન એ આપણી પ્રાથમિકતા બની રહેવી જોઈએ.